બિહારમાં રાહુલ ગાંધીના સ્વાગત માટે બનાવેલા મંચ પરથી મોહમ્મદ રિઝવી નામના વ્યક્તિએ પીએમ મોદીને ગાળો દીધી હતી. આની સાથે જ ઘણા દિવસોથી શાંત રહેલી ભાજપ અચાનક આક્રમક થઈ ગઈ હતી અને રસ્તા પર ભાજપના કાર્યકર્તાઓ આક્રમક વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા, જ્યારે મંચ પરથી ગૃહમંત્રી અમિત શાહે આને ચૂંટણીનો રંગ આપતા કહ્યું કે જેટલી ગાળો પીએમ મોદીને આપશો એટલું જ વધુ કમળ ખીલશે. PMને ગાળો બોલવા મામલે ગુજરાત ભાજપ આક્રમક બની છે.
બિહારમાં આરજેડી અને કોંગ્રેસના ઇન્ડિયા એલાયન્સના મંચ પરથી આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ અને એમની માતૃશ્રી જે સ્વર્ગસ્થ થઈ ચૂક્યા છે, એમના માટે જે પ્રકારના અપશબ્દોનો ઉલ્લેખ થયો છે એ ખૂબ નિંદનીય છે. અમે સખત શબ્દોમાં એને વખોડી કાઢીએ છીએ. કોંગ્રેસની જે પ્રકારની માનસિકતા છે અને નીચલી કક્ષાની રાજનીતિ કરવાની માનસિકતા આ બધા શબ્દોથી છતી થાય છે. આવા શબ્દોથી એક ઘોર નિંદનીય કૃત્ય એમના નેતાઓ કર્યું છે, એને વિરોધ કરવા માટે અમે સૌ એકત્રિત થયા છે.
રાહુલ ગાંધીની જે સભા થઈ ત્યારબાદ એ જ સ્ટેજ પરથી કોંગ્રેસના જ નેતા દ્વારા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના માતાને ગાળ બોલવામાં આવી. આ ચોવીસ કલાક ઉપર થઈ ગયા છે, તે છતાં રાહુલ ગાંધીએ આની ખેદ નથી વ્યક્ત કર્યો, ના તો માફી માંગી છે. ત્યારે કોઈ પણ વ્યક્તિ પોતાની, દરેક છોકરો પોતાની માતા માટે સૌથી વધારે પ્રેમ વિશ્વમાં ધરાવતો હોય છે. માતાને કોઈ ગાળ દે સહન ના થાય અને આ રાહુલ ગાંધી પોતે મોદી સાહેબને, આદરણીય વડાપ્રધાનશ્રીને તુકારીને વાતો કરે છે એ પણ આપણે અનેકવાર સાંભળ્યું છે. ત્યારે રાહુલ ગાંધી પોતે ઉશ્કેરી રહ્યા છે તેમના જ કાર્યકર્તાઓને કે એ અભદ્ર ભાષાનો ઉપયોગ કરે, ક્યાંક ને ક્યાંક તંગદિલી ઊભી કરે, ક્યાંક વર્ગ વિગ્રહ ઊભો થાય, એનો પ્રયત્ન રાહુલ ગાંધી દ્વારા સતત કરવામાં આવી રહ્યો છે. ત્યારે સમગ્ર દેશના યુવાનો, સમગ્ર દેશના લોકો આ સ્તરની રાજનીતિ, નિમ્ન સ્તરની રાજનીતિ પર જે રાહુલ ગાંધી ઉતરી આવ્યા છે એને વખોડે છે અને આવનારા સમયમાં બિહાર ઇલેક્શનમાં એનો જડબાતોડ જવાબ દેશની જનતા કોંગ્રેસ પાર્ટીને આપવામાં આવશે.